તો ગાઈસ, અહીંયા આપણા જે અડ્ડે આવી ગયા છે બધાય ભાઈઓ અને બધાય ભાઈઓ જો હાય હાય કરે છે, હાલો હાય. પછી આપણે જો અહીંયા બધાય ભાઈઓ એક એક આવી ગયા છે, ગણવા ન પડે, જો બાકી રહી ગયા એ રહી ગયા. ખોયડું તો ખાનદાની છે ભાઈ, ભૂખમાં ભાંગી ગયું.
ખતમ.
હેલો, welcome back new video, આપ સભી કા સ્વાગત है हमारी ન્યૂ બ્લોગમાં. તો જય માતાજી. તો અમે ગાઈસ અહીંયા જો રોડ ઉપર આવી ગયા હતા ને વરસાદની બાકાજી કે હાલે, હું ને મયુરભાઈ બે જો અહીંયા બેઠા હે. આપણા મયુરભાઈ આવ લુખેશ થઈ ગયા હે, એટલે આપણી પાસે બેસવા આવ્યા અને આપણે જેની ગાડી છે અને આપણે અમે ને મયુરભાઈ બે એકલા બેઠા હે, અહીંયા કોઈ છે નહીં. અને આપણે જ અહીંયા હે ને પછી ગાઈસ અમે આવી ગયા હતા અહીંયા કામ ઉપર અને આપણે જો અહીંયા કામ શું હાલે છે આપણે જોઈએ, આપણે કોણ કોણ કામ કરે છે. અને જો આપણે ફેરવર, વાહ ભાઈ, ફર્નિચરનું કામ હાલે છે. અને આપણે આ ચાઇનીઝ ક્યાંથી ને આવ્યો?
अभी मजा आएगा ना भिड़ो।
હા ભાઈ, ચાઇનામાંથી ને આવ્યો લાગે આ માણા, ક્યાંથી ને આવ્યો ભાઈ? ફેવિકોલ મારે. અને આપણા જો આફ્રિકા વાળા માણા તો જો ફેવિકોલ મારે આંગળીથી.
क्या सीन है।
આફ્રિકા વાળા માણસો હોય ભાઈ, જેમ તેમ તો હોય જ નહીં. એટલે આફ્રિકાના માણસો તો અહીંયા ક્યાંથી આવી ગયા ઇન્ડિયામાં? ચોમાસાના શિયાળામાં બે જણા પતંગ ઉડાડતા પકડાઈ ગયા. પછી ગાઈસ હું નીકળી ગયો આનંદભાઈના કામ ઉપરથી અને જો હું ગાડી લઈને જાઉં છું. પછી હું આવી ગયો મારા અડ્ડે અને હું મારા અડ્ડે હે ને હાલવા નીકળ્યો હોઉં. જો આપણા અડ્ડે કોણ કોણ છે આપણે જોઈ આવી. લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જાજો, અમારા ન્યૂ વ્લોગ જોતા જ જજો, બધાને એને વ્લોગ જોવાની ફૂલ મજા આવી છે. પછી ગાઈસ જ્યાં આપણા અડ્ડે કોઈ બેઠું છે નહીં અને હું અહીંયા એકલો બેઠો હોઉં, આવ નવરી બજાર છું.
कैसा लगा मेरा मजाक?
અત્યારે કાંઈ કામ ધંધો હે નહીં એટલે નવરી બજાર બેઠો હાવ, એકલો જ બેઠો હોઉં, કોઈ છે નહીં. અને આપને જો અહીંયા કાર્યો મળી ગયો પાછો,
ખતમ.
कर मेरे को मेरे को जानता नहीं है ये।
કાર્યો છે પણ ધોરો છે, એટલે આપણે એને ખાલી નામ જ એનું કાર્યો છે ભાઈ. ગામના ગારિયા કરવામાં પહેલો નંબર આવે. પછી દોસ્તાર જો એક રિક્ષા લઈને જતો હતો ને તો ઊભો રહી ગઈ કે લે લઈ કે ફાકી ખા. એટલે મેં તો એની જો મફતની ફાકી ખાઈ લીધી છે. અને આપણે એ દોસ્તાર પણ ઊભો રહી ગયો. હું પછી નીકળી ગયો ઘરે અને મને ચા પીવાનું બહુ મન થઈ ગયું એટલે હું નીકળ્યો ઘરે. અને મેં ઘરે આવીને જો પહેલાં ગેસ ચાલુ કર્યો ને ગેસ ચાલુ થઈ ગયો. અને પછી મેં હેને ગેસ ઉપર જો આપણે હેને અહીંયા બાકસ લઈને એક બાકસ લઈ લીધી. પછી બાકસ લઈને જો આપણે ગેસ સળગાવવાનું ચાલુ કરી દીધું એ પ્રોસેસ એની ગેસની પ્રોસેસ ચાલુ કરી દીધી.
अबे साले।
ને આપણે જ્યાં પગ રાખીને આપણે જ્યાં બાકસની દિહારી હળગાવી. આપણે ભાઈ ટેકનોલોજી વાળા તો ફૂલ જ છે આપણા ગામડામાં.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આપણા ગામડામાં ફૂલ ટેકનોલોજી. આમાં એક ગાઈસ હજી થોડોક ખોલવો પડે એમ છે ગેસ, તો અહીંયા આપણે ગેસ ચાલુ થાય. જો આ ગેસ આપણે કરી લીધો છે, આપણે ગેસ એ થઈ ગયો ને આપણે જો બસ ટોપડી હોતન મૂકી દીધી. ટોપડી મુકાઈ ગઈ ને પછી આપણે એમાં હે ને દૂધ બૂધ નાખીને ખાંડ છા નાખીને આપણે તૈયાર કરવાનો ચા. અને આપણે જો અહીંયા દૂધ પણ નાખી દઈએ, દૂધ પણ નાખી દીધું છે. અને પછી આપણે ખાંડ ચાય પણ નાખવા જ જોઈએ. ખાંડ ચા નાખીશું પછી તો આપણે ચા પીવાની ફૂલ મજા આવશે, નકર તો ચા પીવાની મજા જ અલગ નથી. જો આપણે ભૂકી પણ નાખી દીધી છે, ભૂકી પહેલાં નાખી દઈએ આપણે, પછી આપણે એને ખાંડ નાખશું. ખાંડ નાખશું તે પછી તો ચા પીવાની ફૂલ મજા જ આવશે. અને આપણે જો પછી એને આપણે લઈ લીધી ખાંડ, આપણે મુઠ્ઠો મુઠ્ઠો ભરી ભરી નાખવા જ મહિનો મન ફાવે એટલી નાખતો
बे साले।
લાઈને ભાઈ નાખવા દે ને જી થવું થાય. એટલે મેં અઠે ગઠે એને ચા ચાને ભૂકી બી નાખી દીધી
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અને ભૂકીને ખાંડ બે. અને જો આપણે ચાય પણ પાકવા જઈએ, થોડીક નજી ભૂકી ઘટે એની ભૂકી ભૂકી નાખીને પછી આપણે એને એને આપણે ચાનો નશો મારશું, કેવો એક નંબર નશો લાગશે. અને જો આપણે ચા હે ને ઠરી ગયો તો ને આપણે જો અહીંયા ફૂલ ધગે છે ચા ને જો આપણે હાથમાં ટોપડી લઈ લીધી છે
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
અને ચા પણ નાખવા માંડ્યા. પહેલાં આપણે ચા નાખી લઈ ગ્લાસમાં અને આપણે જો ગ્લાસમાં ગાળી લઈ, ગારી બારીને આપણે હે ને પછી ચા ટોપડીને મૂકશું પડતી. હવે આપણે કાંઈ ટોપડીનું કાંઈ કામ છે નહીં અને ધોવા બોવાનું કાંઈ છે નહીં, એટલે આપણે જાય ચાય પણ લઈ લીધો હાથમાં અને આપણે જો પીવા મહિના તો એક નંબર ભાઈ ફૂલ મોજ આવે હે, કાંઈ નો ઘટે, ચાની વસ્તુ જેવી હે, ફૂલ દવા જ છે ભાઈ, એક નંબર દવા હે ભાઈ ચાની. એ ચા પી લીધો ને બધે આરામ. અને પછી હું નીકળી ગયો ઘરેથી અને ઘરેથી જાઉં છું હું ગેરેજે અને મારા ભાઈના ગેરેજે હું જાઉં છું. અને ગાય જોતા રહેજો આપણા બ્લોગમાં, જય સીતારામ. અને બધા જોતા જ રહેજો. આપણે જો ગેરેજે નીકળી ગયા છે અને આપણે જો પેલા લાકડું જો કાપવા જ મહિના કાપવા જ મહિના હટો હટ કાપવા જ મહિના. આ કટરથી કાપવાનું હોય પણ હું તણિયાથી મંડાણો હો, એટલે આપણે જો કાંઈ છે નહીં ભાઈ કાપવા મહિના. જો આપણે જો એ લાકડું પણ તોડી નાખ્યું જો પૂરેપૂરું. આપણે એનો ઘણ બનાવવાનો, એટલે મેં એને ઘણ બનાવવા આવ્યા છે ને આપણે જો આ લાકડું તોડી નાખ્યું ને આપણે જો અહીંયા ઘણ બનાવવા જવાના છે ને આપણે પેલા ઘઉં જો હે આકર ઓલી હે ને ડગરી કાઢવી જો. એટલે આપણે જો આનંદભાઈના કામ ઉપર ભાગ્યા છે ગાડી લઈને. જો આપણે આનંદભાઈના કામ ઉપર જઈને ઓલું ગ્રાઇન્ડરથી ઘઉં જોઈએ તો અહીંયા આપણું ભેગું થાય, નકર ભેગું નહીં થાય. અને આપણે જો અહીંયા હે ને પોતવા જ આવ્યા ને આપણે જો અહીંયા રામ મંદિર આવી ગયું અમારા ગામનું. અને રામ મંદિર પછી આપણું હે ને ગામમાં આપણે જ અહીંયા પહોંચી ગયા છે આનંદભાઈના કામ ઉપર. આપણે આનંદભાઈના કામ ઉપર પહોંચી જઈને પછી આપણે ગ્રાઇન્ડર વેતું જ કરવાનું છે. પછી ગાઈસ મેં જો આ ચાઇના વાળાને દઈ દીધું હોય, એ જો ઘઉંવા જ મહિનો ગ્રાઇન્ડર આપણે એને એનો ઘણ બનાવવાનો, એટલે આપણે એને દઈ દીધો. અને આપણે જો આનંદભાઈએ ઘણ લઈ લીધો હોય હાથમાં અને એ કે આ લઈ કે મારું, એ કે ના ના ભાઈ, કે ખોપડું ફાટી ગયું એવો ઘણ બનાવ્યો. અને ભાઈ નાખ્યો એને ઠેલીમાં અને પછી ઠેલીમાં જોઈ નાખી દઈએ એટલે આપણે જો હમણાં લઈને એને ભાગવા વાળી જ કરવાની છે.
तेरे पास कोई और रास्ता है?
આપણે જો અહીંયા પછી ભાગવા વાળી જ કરી. અને પછી ગાઈસ અહીંયા હું આવી ગયો સદગુરુ માવો લેવા. પછી માવો બાવો લઈને પછી ગાઈસ હું એને ભાગવાની તૈયારી જ કરું ઘરે. અને પેલા આપણે આશીષભાઈની દુકાને જો માવો પણ આવી ગયો છે. મહાકાળી ઓટો ગેરેજમાં આપણે આવી જાવ અને આપણે અહીંયા બધું રિપેરિંગમાં કરવામાં આવે છે. અને આપણે અહીંયા ગમે ના ગાડી બંધ પડી ગઈ હોય ને કાંઈ થઈ ગયું હોય તો આપણે અહીંયા મહાકાળી ઓટો ગેરેજમાં આવી જવાનું, ફૂલ રિપેરિંગ થઈ જાય એક નંબર. અને આપણે જ્યાં અહીંયા હે ને ઓઇલના ડબલા પણ એક નંબર નાખે કંપનીના. આપણે બધોય સામાન આપણે રિપેરિંગમાં મળી જશે એક નંબર ગાઈસ. મહાકાળી ઓટો ગેરેજમાં જો આપણે અહીંયા એન્જિન પણ બનાવે છે, એટલે આપણે એન્જિન પણ બનાવવું હોય તો આપણે અહીંયા મહાકાળી ઓટો ગેરેજમાં આવી જવાનું. પછી ગાઈસ હું મારા અડ્ડે પાછો બેસવા આવ્યો ને તો અહીંયા પથ્થું મેલો કારિયા જેવો અને કારો જો કેવું કરે. અને જો આપણે કાર્યો પણ બેહી થો હોય. આપણા જો અહીંયા ટકલું બોસ મળી ગયા હે એક નંબર ભાઈ, ટકલું બોસ. પછી ગાઈસ હું નીકળી ગયો વાડીએ અને હું એને એકલો એકલો નીકળી ગયો વાડીએ. આજ મારા ભેગું કોઈ છે નહીં અને હું ભાગ્યો છું વાડીએ. અને વાડીએ જો આપણે કેળો થઈ ગયો એક નંબર ભાઈ. અને આપણે અહીંયા હાલવાની બહુ મજા આવે છે. અને હું વાડીએ પહોંચી ગયો ગાઈસ. દિલીપભાઈ ખપારી આગતા વાડીએ પકડાઈ ગયા હે ગાઈસ. પછી ગાઈસ મેં હેને વાડી જોઈ એક નંબર ભાઈ. અહીંયા મારા કાકાની વાડીએ હું આવી ગયો હતો ને તો અહીંયા એક નંબર વાડી છે ભાઈ. અહીંયા કાંઈ ઘટે એમ જ નથી, માહોલ જ એક નંબર છે. પછી ગાઈસ હું તમને અહીંયા સ્કોપિયો બતાવીશ, સ્કોપિયાને જોઈને તમે લેતા નહીં. આ જો સ્કોપિયો છે બ્લેક કલરનો, આપણે આ હેને લાખ દોઢ લાખનો સ્કોપિયો છે.
डेढ़ सौ रुपया देगा।
એટલે આપણે જ્યાં માથા હોતન મારે. અને ગાઈસ હું પછી ભાગ્યો ઘરે અને આપણે નાથીની ભાઈ મારા કાકાની વાડીએથી હું નીકળી ગયો ઘરે.
તો
ગાઈસ અહીંયા આપણા જે અડ્ડે આવી ગયા છે બધાય ભાઈઓ અને બધાય ભાઈઓ જો હાય હાય કરે છે, હાલો હાય. પછી આપણે જ્યાં અહીંયા બધાય ભાઈઓ એક એક આવી ગયા છે, ગણવા ન પડે, જો બાકી રહી ગયા એ રહી ગયા. ખોયડું તો ખાનદાની છે ભાઈ, ભૂખમાં ભાંગી ગયું.
खत्म।
अबे साले।